સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કારમાં ગુજરાતનો ડંકો વાગ્યો છે. અમદાવાદ, સુરત, ગાંધીનગરને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે. મોટા સ્વચ્છ શહેરોમાં અમદાવાદ દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. દેશમાં સ્વચ્છતામાં ઇન્દોરે પ્રથમ ક્રમ જાળવી રાખ્યો છે, જ્યારે દસ લાખથી વધુ વસ્તીની શ્રેણીમાં અમદાવાદ પ્રથમ ક્રમે આવ્યું છે. બીજી બાજુ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સુરતને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને મેયરે એવોર્ડ સ્વીકાર્યો છે. ગાંધીનગરને પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે.
स्वच्छ सर्वेक्षण में इस बार भी गुजरात ने बाजी मारी है और गुजरात के कई शहर इसमें टॉप पर आए हैं, यानी फर्स्ट स्थान पर आए हैं। इस वक्त मेरे साथ ऋषिकेश पटेल जी हैं, गुजरात सरकार में मंत्री, बात करने के लिए। सर, क्या वजह है जब प्रधानमंत्री लाल किले के प्राचीर से कहते हैं, उसके बाद गुजरात लगातार कई शहर जोड़ते जाते हैं नंबर वन की कैटेगरी में?
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરેલી કરેલી શરૂઆત સ્વચ્છતા એ લોકોનો સ્વભાવ બને અને સરકારી વ્યવસ્થાઓ પૂરી થાય આરોગ્યની દ્રષ્ટિએ અને ઘણી બધી દ્રષ્ટિએ આ સ્વચ્છતા એ ખૂબ જ જરૂરી છે. અને એ સ્વચ્છતા માટેનો જે પ્રયત્ન થયો, ગુજરાત પણ એમાં આગળ વધી રહ્યું છે. સુરતને પણ નંબર વનની પોઝિશન મળી ચૂકી છે. અમદાવાદ આ વખતે નંબર વનની પોઝિશનમાં અને જે શહેરો ભૂતકાળની અંદર નંબર વનમાં હતા એમને સુપર લીગ એટલે કે એ ડબલ પ્લસની કેટેગરી કહી શકાય એવી કેટેગરીની અંદર મૂકી અને પાછળના લોકો જે પ્રયત્ન કરતા હોય, પાછળના શહેરો એની બરાબરની સ્વચ્છતા કરતા હોય એ લોકોને પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર એ રીતે આગળ આવી આગળ લવડાવી અને સુપર લીગની એક ક્લબ બને અને સાથે એ જ ક્લબમાં જોડાવા લોકો ઉત્સુક બને એ પ્રકારની આ વ્યવસ્થા છે. સામાજિક તોર ઉપર જ્યાં જ્યાં એમને લાગ્યું કે સમાજને જગાડવાની જરૂર છે, સમાજને લાલબત્તી ધરવાની જરૂર છે, એમને એ વખતે સરકાર સિવાય પણ લોકોને અને એમની અપીલ લોકો ચોક્કસ સાંભળશે. દીકરીને ભણાવવાની હોય, દીકરીને બચાવવાનો વિષય હોય, આ સ્વચ્છતાનો વિષય, લોકો એમાં જોડાઈ અને સરકારની સાથે, કારણ કે સાહેબ હંમેશા કહે છે લોક સહયોગ, પીપીપી, જનભાગીદારી, અને એ જનભાગીદારી થકી સમાજના નિર્માણ માટે સતત ગુજરાત એ જ દિશામાં પ્રયત્ન કરી રહ્યું છે.
शुक्रिया सर बात करने के लिए। तो साफ तौर से गुजरात सरकार के मंत्री ऋषिकेश पटेल जी, जिनका साफ तौर से कहना है कि गुजरात के आ, कई शहर अब स्वच्छ सर्वेक्षण में जिस तरह से टॉप पर आ रहे हैं, उसे कहीं ना कहीं और राज्यों को भी गुजरात मॉडल से भी सीख लेने की जरूरत है। कैमरामैन गौरव के साथ देवनाथ पांडे, गुजरात।